જામનગર જિલ્લાનું જોડીયા પંથક ડ્રગ્સ માટે કુખ્યાત છે. હાલ આ પંથકમાં ચરસના બે કેસ નોંધાતા ફરી એકવાર આ પંથક ચર્ચામાં આવ્યું. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ તાજેતરમાં આ પંથકમાંથી 5 કિલો 498 ગ્રામ ચરસ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો અને બાદમાં એસઓજીએ પણ આ વિસ્તારમાં બાવળની ઝાડીમાંથી ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 3000ના મુદ્દામાલ સાથે ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી છે. 9 લાખની કિંમતનો ચરસ જપ્ત કરવામાં આવ્યો. જામનગર એસઓજીના ફિરોઝ ખફી, રમેશ ચાવડા, હર્ષદ ડોરિયા અને તોસીફ તાયાણીની માહિતીના આધારે આ ચરસ સપ્લાયર ઝડપાયા છે. એસઓજી પીઆઈ BN ચૌધરીના માર્ગદર્શન મુજબ પીએસઆઈ LM ઝેર અને તેની ટીમે આ શખ્સને ઝડપી પાડ્યા છે. આ શખ્સ બંદર રોડ પર બાવળની ઝાડીમાંથી ઝડપાયો. આ વ્યક્તિઓના નામ ફરીદ બશીર ખોડ, અઝીઝ મામદ, અસગર ગની પાલેજા અને ત્રણ શખ્સો જોડીના છે. પોલીસે 5.859 કિલો ચરસ જેની કિંમત 8,78,850 અને રૂપિયા 30,000ની કિંમતના ત્રણ મોબાઈલ મળી કુલ 9,08,850નો મુદ્દામાલ કબજે કર્યો. આ શખ્સો દરિયામાં કરચલા પકડવા ગયા હતા અને ચરસનો જથ્થો લઈને આવ્યા. પોલીસે આ લોકો સામે એનડીપીએસ એક્ટની કલમો હેઠળ કેસ નોંધ્યો.
જામનગર જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ જોડિયા ગામથી બંદર રોડ ઉપર બાવળની જાળીમાં અમુક ઈસમોએ એનડીપીએસ એટલે ચરસનો જથ્થો છુપાવેલો છે એવી ઇન્ફોર્મેશન જિલ્લા એસઓજી પીઆઈશ્રીને મળતા પીઆઈસી દ્વારા લોકલ પોલીસને સાથે રાખી અને શંકાસ્પદ ઈસમોને લઈને ઇન્ટ્રોગેશન કરીને તેમના સાથે લઈ જઈ અને સર્ચ કરતાં તેમના ત્રણેય વ્યક્તિઓ પાસેથી દરિયા કિનારે દાટીને રાખેલ કુલ 5 કિલો 859 ગ્રામ જેટલું ચરસનો જથ્થો મળી આવેલ છે. એ ઈસમોનું નામ છે ફરીદ બશીરભાઈ ખોડ વાઢેર છે, અજીત મામદભાઈ ગાધ વાધેર છે, અસગર ગનીભાઈ પાલેજા વાધેર છે. આ ત્રણેય ઈસમોને ઇન્ટ્રોગેશન કરતાં તેઓ દ્વારા એવું જણાવે છે કે અમને દરિયાની અંદર મળેલ છે, પણ હજુ સીધી રીતે હકીકત જણાવતા નહીં હોય. એનું ઇન્ટ્રોગેશન હાલ ચાલુ છે. આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવાની પ્રોસેસ કરવામાં આવેલ છે. ત્યારબાદ મૂળ હકીકત ક્યાંથી આવે છે, કેવી રીતનું છે હકીકત. એનડીપીએસના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાયેલ, પણ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન અને જુગારના કેસો. આની કિંમત આશરે આપણે 5 કિલો 859 ગ્રામનો 8,78,850ની કિંમતનો થાય છે અને એ લોકો પાસેથી એમના મોબાઈલ પણ આપણે રિકવર કર્યા છે. એટલે ત્રણ મોબાઈલ લેતા 30,000ના મોબાઈલ થઈ અને આપણે 9,08,000નો મુદ્દામાલ એમની પાસેથી કબજે. આ 500 ગ્રામ જેટલું ચરસનો જથ્થો જ પકડાયો હતો. એ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા પકડવામાં આવેલ છે અને એ વ્યક્તિને પણ આ લોકોએ વેચાણ કરવા માટે 500 ગ્રામ આપેલાનું એવું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.